જો તમારું હૃદય પ્રેમથી ભરેલું છે અને જેને તમે પ્રેમ કરો છો તેમની માટે કંઈક કરવાની જો તમને તક મળે તો એ તમારી માટે એક મોટું સૌભાગ્ય છે. માની લો કે તમારું એક બાળક છે અને તેની માટે તમે કંઈક કરો છો, તો શું તમે એવું વિચારશો કે તમે દાન કરી રહ્યા છો? ના. જેટલું વધુ કરવા મળે એટલો વધુ આનંદ થાય છે તમને. પણ જો તમારું હૃદય ઉજ્જડ બની જાય અને તો પણ તમે કંઈક કરો ત્યારે તમે હિસાબ કરશો અને આને દાન કહેશો. આ બંને વચ્ચે ફરક માત્ર એટલો જ છે કે એકને તમે પોતાના તરીકે જોયું છે અને બીજું તમે એ વિચારશો કે એ મારું નથી એટલે એ દાન બની જાય છે. આપણને દુનિયામાં દાનની જરૂરિયાત નથી. આપણને જે જરૂર છે તે સમાવિષ્ટતા છે. દરેક મનુષ્યએ આ રીતે વિચારવું જોઈએ, કારણ કે આ એક એવી સંભાવના છે જે તમામ જીવોમાંથી માત્ર અને માત્ર મનુષ્યમાં જ છે.